SB HINDUSTANI team કેમ ગુજરાતી મૂવી માણસ છોકરીઓને પોતાના વશમાં રાખીને કંટ્રોલ કરે છે? ખૂબ
નમસ્કાર મિત્રો, હમણાં આપણા હેતુ કનોડિયા અને હિતેન કુમાર દ્વારા બનેલી વશ મૂવી આવી છે. એમાં છોકરી અને બધા જ એક્ટરોએ ખૂબ જ સરસ રોલ કર્યા છે. આ મૂવીને કારણે આપણું ગુજરાતી સિનેમા અને ગુજરાતી એક્ટરોનું નામ ખૂબ જ ઊંચું ગયું છે. આજે ગુજરાતી ભાષાના લોકો ગર્વથી કહી શકે છે કે ગુજરાતી મૂવી પણ હિન્દી મૂવીને ટક્કર આપી શકે છે. સાઉથની મૂવીઓ તો આપણે હિન્દીમાં
હિન્દી ડબિંગ
કરીને જોતા જ હોઈએ છીએ, પણ આજે ગુજરાતી મૂવીને હિન્દી માં ડબી કરીને જોવા લોકો તરસી રહ્યા છે.
ડબિંગ કરીને
એટલું સુપરહિટ લેવલનું કામ થયું છે.
કેટલા લોકો તો કહે છે કે અજય દેવગનની શૈતાન મૂવીને પણ પાછળ મૂકી દીધી.
શૈતાન મૂવી હોરર ભૂત ટાઈપની છે અને આપણું ગુજરાતી વશ એની આગળનો ભાગ લાગે છે. એમાં બતાવ્યું છે કે કેવી રીતે એક માણસ છોકરીઓને પોતાના વશમાં રાખીને કંટ્રોલ કરે છે. ખૂબ સરસ રજૂઆત છે. જો તમને આ મૂવી જોવી હોય તો એ આપની ટેલિગ્રામ ચેનલ પર ફૂલ ઉપલબ્ધ છે, તમે જોઈ શકો છો. તો ફટાફટ જોઈન થઈ જાઓ ટેલિગ્રામમાં.
હવે વાત કરીએ એક બીજા મુદ્દા પર.
ઘણા મિત્રો કોમેન્ટ કરે છે કે SB HINDUSTANI team કેમ ગુજરાતી મૂવીમાં કામ નથી કરતી? મિત્રો, આ પ્રશ્ન ખૂબ જ સારું છે. એસબી ટીમના વિચારો થોડા લાંબા છે, ભવિષ્યનું પણ વિચાર કરે છે. ફિલ્મ બનાવવી એ સહેલું નથી. ફિલ્મ બનાવવા માટે જોઈએ એક મજબૂત સ્ટોરી, એક્શન સીન, મોંઘા કેમેરા અને અનેક એક્ટરો અને ઘણા બધા સપોર્ટર.
જો ફિલ્મ હિટ થાય તો બધા નામ કમાય,
પણ જો ફિલ્મ ફ્લોપ જાય તો એક્ટરોની છાપ ખરાબ પડી શકે. આટલા જોખમોને ધ્યાનમાં રાખીને એસબી ટીમ હજુ માત્ર કોમેડી વિડીયો સુધી જ સંતોષ રાખે છે. એમને વિશ્વાસ છે કે તેમની સ્ટોરી, વિચારો અને કન્ટેન્ટ લોકો સુધી પહોંચે એ જ ખૂબ મોટું કામ છે અને એ જ અમારી ટોપ મૂવી છે.
ભવિષ્યમાં તેઓ ફિલ્મ બનાવશે કે નહીં એની કોઈ અપડેટ નથી,
પણ હા, તેઓ હંમેશા પોતાની સ્ટાઇલ અને પોતાના વિચારોમાં ખુશ છે. તો મિત્રો, આ હતી વાત પેલા ભાઈના કમેન્ટની. તમારે એસબી ટીમ કે વગેરે માહિતી જોઈતી હોય તો કમેન્ટમાં લખી શકો છો. ફરી મળીશું એક નવા અને મજેદાર વિડીયો સાથે. જય હિન્દ.